નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપ સૌ જાણો છો કે આધુનિક યુગમાં મોબાઈલ કેટલો ઉપયોગી છે, પરંતુ શું એ પણ જરૂરી છે કે મોબાઈલથી જેટલા ફાયદા છે એનાથી અનેક ઘણું નુકસાન છે. ટેકનોલોજીનો યુગ છે અને આ ટેકનોલોજીના યુગમાં આપ સૌ જાણો છો તેમ અત્યારે કોઈ પણ વ્યક્તિનો સંપર્ક માટે આપણે મોબાઈલનો ઉપયોગ કરીએ છીએ અને એમાં રહેલી જે વિવિધતાઓ છે, વિશેષતાઓ છે, તેના થકી આપણે અનેક કાર્યોમાં પણ જીવનમાં કામ લાગે છે. પરંતુ આ જ મોબાઈલ જો નાના બાળકોના હાથમાં જાય તો આ જીવતો બોમ્બ છે, એટલે કે તેના બ્રેનને ખતમ કરી નાખે છે. તો આજે એના વિશે જ વાત કરવી છે કે મોબાઈલ નાના બાળકોને કેવી રીતે નુકસાન પહોંચાડે છે. મોબાઈલ અને ટીવીથી થતા નુકસાનની આજે વિગતવાર વાત કરવી છે. સ્માર્ટફોન અને સોશિયલ મીડિયાથી આજના યુવાનો અને બાળકોના મગજમાં સૌથી જે કહેવાય કે ખરાબ સાબિત થઈ રહ્યા છે અને એના રેશિયો છે, આપ સૌ જાણો છો. મેડિકલ અને સાયન્સે પણ આ વાતને અનેકવાર દર્શાવી છે અને એના માટે અનેક લોકોએ કહ્યું છે કે નાના બાળકોને મોબાઈલથી દૂર રાખો. સોશિયલ મીડિયાથી માનસિક સ્વાસ્થ્ય અને સમસ્યાઓ ખૂબ જ વધી રહી છે, કારણ કે અત્યારે રીલનો જમાનો છે. એક માં ઘરના કામ કરવા માટે, પહેલાં આપ સૌ જાણતા હતા કે નાનું બાળક હોય એટલે માં એક જે આપણે ઘોડિયું હોય તે ઘોડિયાની અંદર પોતાના બાળકને મૂકી દે અને દૂરથી લાંબી દોરી કરે અને જે કામ કરતી હોય ત્યાંથી હિંચકો ઝુલાવે ને ત્યાં બાળક આરામથી, લાકડાના પહેલાં તો રમકડા હતા, ત્યારબાદ પ્લાસ્ટિકનો જમાનો આવ્યો, એટલે અનેક એવા વિવિધ પ્રકારે રમવાના નાના નાના રમકડોથી આ બાળક રમતો હતો. પણ હવે તો સીધું જ રીલ ચાલુ કરી નાના બાળકના હાથમાં આ મોબાઈલ આપી દેવો એટલે બાળક આંગળીથી રીલને ફેરવતો જાય, ફેરવતો જાય, મા પોતાનું કામ કરતી જાય. પણ એ માને ખબર નથી કે મારા આ ઘરના કામ કરવામાં મારું બાળકના જે મગજમાં કઈ કઈ કેટલીક જાતની બીમારીઓ ઘૂસી રહી છે અને મારું બાળક કઈ રીતે ખોખલું થઈ રહ્યું છે. આ બાળક આજે સમગ્ર વિશ્વમાંથી અભ્યાસ અને સંશોધન જ્યારે અનેક પ્રમાણે સ્માર્ટફોનનો ઉપયોગ થઈ રહ્યો છે, ત્યારે તમે જાણો છો કે સ્માર્ટફોન અને સોશિયલ મીડિયાથી તમારા બાળકોને ઘણા ગેરફાયદા થઈ શકે છે અને તેના મસ્તિષ્ક પર અનેક અસરો જોવા મળે છે. બીજી એક વાત એ કરવી છે કે આજના યુવાનો આપ જુઓ કે અત્યારે આત્મહત્યાનો સૌથી વધારે રેશિયો જોવા મળી રહ્યો છે. તેનું મૂળ કારણ આજનું મોબાઈલ છે. આ મોબાઈલ એ હદે આજના યુવાનોમાં ઘૂસી ગયો છે કે જુઓ તમે, ગાડી ચલાવતા લોકો મોબાઈલ પર ધ્યાન રાખતા હોય છે ને એક્સિડન્ટો થતા હોય છે ને પછી એનું મૃત્યુ સુધી પણ થતું હોય છે. રીલો બનાવવા માટે અનેક અનેક સ્ટંટો આજના યુવાનો કરે છે અને તેના કારણે પણ અનેક લોકોના મોત થાય છે. સોશિયલ મીડિયા થકી અનેક યુવતીઓ અનેક યુવાનોના પ્રેમમાં પડે છે અને તેના થકી પણ તેમનું જીવન બગડતું હોય છે. એવા અનેક કિસ્સા છે. ઘણીવાર એના ફાયદા પણ જોવા મળ્યા છે કે ફોરેનના યુવાનો આવીને ઇન્ડિયાની યુવતીઓ સાથે મેરેજ કર્યા છે અથવા તો ફોરેનની યુવતીઓ ઇન્ડિયાના યુવાનો સાથે પણ લગ્ન કર્યા છે. તો ફાયદા કરતાં અનેક ગેરફાયદાઓ છે. ખાસ કરીને ગેરફાયદાઓ નાના બાળકોમાં છે. નાના બાળકોમાં આપ જાણો છો તેમ કે બાળકોને મગજને એ આ મોબાઈલ એવી રીતે વોશ કરે છે, જેમ આપણા કપડાં ગમે તેટલા ગંદા હોય અને આપણે ડિટર્જન્ટ પાવડર નાખી અને સાફ કરતા હોય, એમ આમ મોબાઈલ બાળકના મગજને વોશ કરીને તેને મોબાઈલ સિવાય કશું જ દેખાતું નથી. બાળકને તમે મોબાઈલ આપી દો એટલે બાળક બધું જ ભૂલી જાય છે. તમે લગ્ન પ્રસંગમાં ગમે ત્યાં જાઓ અને રીતિ રિવાજ સાચવવાના હોય ત્યારે આપણે જોતા હોય છે, મોબાઈલ આપી દો એને, એ મોબાઈલ આપી દે છે એટલે બાળક એ મોબાઈલમાં મશગુલ થઈ જાય છે. પરંતુ એ મશગુલ થતો નથી, તેના મગજની ઇન્દ્રિયો ખલાસ થતી હોય છે અને બાળક સરવાળે કઈ હદ સુધી જઈ શકે છે આપ સૌ જાણો છો. કારણ કે પહેલામાં પહેલું તો એની તમામ જે શક્તિઓ છે એ ધીરે ધીરે નષ્ટ થઈ જાય છે. જેમ અણુબોમ્બ અનેક વર્ષો સુધી માનવ પેઢીને નુકસાન કરે છે, એમ આ જીવતો અણુબોમ્બ છે. આ આજની યુવા પેઢી અને બાળ પેઢીને નુકસાન કરતો હાથમાં જીવતો અણુબોમ્બ છે. એટલે મોબાઈલનો ઉપયોગ જેટલો જરૂરી છે, આ સ્ટોરીનો મૂળ મહત્વ એ છે કે મોબાઈલ વાપરવો જોઈએ પણ ત્યાં સુધી જ્યાં સુધી એના સાચા અર્થમાં ઉપયોગ હોય. આ મોબાઈલ એટલો પણ ન વપરાય કે આ મોબાઈલ વાપરવાથી આપણા પરિવારને કોઈ પણ જાતનું નુકસાન થાય, આપણા બાળકોને તેનું જે કહેવાય કે મૂલ ચૂકવવું પડે અને એ પોતાના જીવનમાં કંઈક ને કંઈક રીતે એવી પરિસ્થિતિમાં આવી જાય. આજના યુવાનો વધારે પડતા નપુંસકતા તરફ જઈ રહ્યા છે ત્યારે તેનું મૂળ એક કારણ મોબાઈલ પર છે. આ મોબાઈલ જે બાળકોને સોશિયલ મીડિયા અને સ્માર્ટફોનના ઉપયોગ પર વધારે પડતું જોર આપે છે, ત્યારે આના ઉપયોગથી શારીરિક તેમજ માનસિક વિકાસ અને વિચારોનું સ્તર પણ આ મોબાઈલના કારણે બગડી રહ્યું છે. આ મોબાઈલથી આપણો જે રિપોર્ટ છે એ રિપોર્ટ છત્રીસ ટકા ટીનેજર બાળકો ઓનલાઈન હોવાના કારણે સતત બહારના લોકો જેવા કે અજાણ્યા લોકોના સંપર્કમાં રહે છે, જે નશા જેવા લક્ષણો તેમાં ચડી રહ્યા છે. આ મોબાઈલના કારણે અનેક વેડીઓ બરબાદીના જે કહેવાય કે શિખર પર પણ જોવા મળી છે. તો આ મોબાઈલ વાપરો, પરંતુ એટલો જ વાપરો કે તમે અને તમારું પરિવાર સુખમય રહે અને એનો જેટલો ઉપયોગ છે તેના કારણે આ મોબાઈલ વપરાય તો વધારે સારું, પરંતુ આ મોબાઈલ એવો પણ ન વપરાય. અને ખાસ કરીને નાના બાળક બાળકને હાથમાં આપતા પહેલાં સો વાર વિચારજો, કારણ કે આજનું બાળક એ કાલનું આપણા દેશનું ભવિષ્ય છે, તમારા પરિવારનું ભવિષ્ય છે અને ભવિષ્ય ખોખલું ન થાય માટે બાળકને મોબાઈલથી દૂર રાખો. તો વિશેષ બીજા અહેવાલ સાથે મોબાઈલ અને ટીવીના ફરીથી મળીશું, ત્યાં સુધી મને અને મારા સાથીને રજા આપશો. ધન્યવાદ.